અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બપાડાના પાટીયા પાસે અકસ્માત થયેલ હોવાની ઘટના સામે આવી છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રસ્તે રઝળતા નિરાધાર પશુઓના કારણે કેટલાક અકસ્માત થઈ ચૂક્યા છે અને આજે તેમાં ઉમેરો થયો છે. બપાડાના પાટીયા પાસે તેલના ડબ્બા ભરેલ એક વાહન આડે ગઈ પડતા વાહન પલટી ખાઈ ગયું હતું અને રોડ ઉપર તેલની રેલમછેલ થઈ હતી. અકસ્માતની ઘટનામાં એકને ઇજા થયેલ હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું.